Audio Jungle.
મોટાભાગના લોકો બપોરના ભોજનમાં શાકભાજી, કઠોળ, સલાડ સાથે રોટલી અને ભાત બંને ખાવાનું પસંદ કરે છે. કેટલાક લોકોનું માનવું છે કે ભાત વિના પેટ ભરાતું નથી, તેથી રોટલી ખાધા પછી ભાત તો અવશ્ય ખાવા જ જોઈએ. પરંતુ શું તમે જાણો છો કે રોટલી અને ભાત એકસાથે ન ખાવા જોઈએ? તમને આ વાંચીને આંચકો લાગશે, કારણ કે ભારતીય થાળીમાં લગ્ન હોય કે પાર્ટી, લંચ હોય કે ડિનર, બંને એકસાથે પીરસવામાં આવે છે, જ્યારે આવું ન કરવું જોઈએ. દિલ્હીના ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ કલ્પના ગુપ્તા કહે છે કે ભાત અને રોટલી બંનેમાં કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય છે. જો કોઈ વ્યક્તિ એક વાટકી ભાત અને બે રોટલી ખાય છે તો તેનો અર્થ છે કે તે બસો પચાસ બસો પચાસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ લઈ રહ્યો છે, જ્યારે દિવસમાં માત્ર એકસો ત્રીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ લેવું જોઈએ. વધુ કાર્બોહાઈડ્રેટ્સ લેવાથી વજન વધે છે. કાર્બોહાઈડ્રેટ શરીરમાં બ્લડ શુગરનું લેવલ વધારે છે. આ શરીરમાં રહેલા કાર્બોહાઈડ્રેટને ફેટમાં ફેરવે છે, જે શરીરમાં જમા થવા લાગે છે. જો વધુ કાર્બોહાઈડ્રેટ ખાવામાં આવે તો ઇન્સ્યુલિનનું ઉચ્ચ સ્તર શરીરમાં સંગ્રહિત ચરબીને ઓછું થવા દેતું નથી. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.